નમસ્કાર મિત્રો, જય માતાજી. હું રાજુભાઈ, મારી યુટ્યુબ ચેનલ Kavish Hirva Vlogsમાં આપનું સ્વાગત કરું છું. અને આજે હવાર પડી ગયું છે અને હવાર હવારમાં હું અને હીરવાબેન જો નાની અગાશીમાં આવી ગયા છે. અને અહીંયા જો જમરૂખડી છે, તો જમરૂખ આવી ગયા છે, ખૂબ જ મીઠા છે. અને જો જમરૂખ સુધાર્યા છે અને હું અને હીરવાબેન બે જમરૂખ ખાવી છે, ખૂબ જ મજા આવે છે. એમાં ધાણા જીરું નાખ્યું છે, મીઠું નાખ્યું છે, ખૂબ જ સરસ મજાના જમરૂખ છે. કાંઈ બેન, ખાવાની મજા આવે છે? હે, આમ કરો કે સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કે કેને. મિત્રો, વિડીયો જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કા ખૂબ જ મજા આવી ગઈ છે હીરુબેનને જમરૂખ ખાય છે. હજી તાજે તાજું જમરૂખ ઉતાર્યું છે, ખૂબ જ મીઠા જમરૂખ છે. અમારી ઘરની જમરૂખડી છે જો. કા અંદર મીઠું નાખ્યું છે, ધાણા જીરું નાખ્યું છે, મરચું નથી નાખ્યું કારણ કે હીરુબેનના તીખું લાગે એટલા માટે. કાં બેટા? બહુ મીઠા છે.
બહુ મીઠા છે.
બહુ મીઠા છે.
બહુ મીઠા છે.
તમને જમરૂખ ભાવે છે કે તો હીરવા કેતા આમ કેતા તમને જમરૂખ ભાવે છે?
જમરૂખ ભાવે.
જો હાલો અમારા ઘરે ખાવા કે.
અમારા ઘરે આવો.
અમારા ઘરે જમરૂખ ખાવા આવો કે.
અમારા ઘરે જમરૂખ ખાવા આવો. હાલો.
હું તમને જમરૂખડી ઉપરથી તોડી દઈશ કે.
તમારું ઉપર તોડી દીધો.
અને તમને પછી ખવડાવીશ કે મીઠું અને મરચું ને એવું નાખીને ખવડાવીશ કે. કા મીઠું, ધાણા જીરું,
મીઠું
એ બધું નાખશું પછી ખાશું. કા નામ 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 કેવા છે? બહુ મીઠા છે કા? આમ કરી નાખજો કે, આમ કરી નાખજો કા. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કરવાનું? સબસ્ક્રાઈબ. હા, જો હીરુબેનને બોલતા આવડી ગયું છે હવે. કા તમને જમરૂખ ભાવે કેતો? તું કેતો તમને જમરૂખ ભાવે છે તો આપું એમ કે, તો આપું કે.
તો આપો.
કવિભાઈ જે હું તો છે, કવિભાઈ હું તો છે ને.
ભાઈ ઊંચો છે.
હમણાં જ આપશે કા?
અમે સાસે હો.
હું તો જો જમરૂખ ખાવ કે.
હું જોઉં તમુટાવ. આમ.
આમ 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 કરે ખાને ખાવ. હા, આમ નામ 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 આમ નામ નામ આમ નામ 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 નામ. આવજો આવજો આવજો. આ જો હું ખાઈ દઉં જાય. એ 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 ખાવું છે નહીં? જો હું ખાઉં. તો મિત્રો, હમણાં તો વેકેશન ચાલે છે એટલે ઘરે જ હોઉં છું આખો દિવસ. મજા આવે છે બાળકો રમવાની. હીરુબેનને પણ મજા આવે છે. હવે એને મારી ઘર ગમતું નથી, આખો દી હારે હારે જ હોય છે. ગમે ત્યાં જાવ હારે લઈ જવાની હીરુબેનને. કા હારવાર આવવાનું ને ફોકમાં? હે કા દુકાને જવાનું, પછી આમ જવાનું, કા ભાગ લેવા જવાનું, પછી મામાના ઘરે જવાનું, પછી જે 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 કરવા જવાનું. મજા આવે.
મજા.
જે દિવસ ઘરે છું તે દિવસ કોઈ પાસે જાતી જ નથી, મારી પાસે જ રહેશે. મારે ખાવાનું હે સારું સારું ખાઈ જાય. કાં હીરુબેન? હીરુબેન છે ને જમરૂખમાં બી બી જ ખાય, માલ માલોની ખાઈ જાય, બાકી આપી દે મને, હું ખાઈ જાઉં. જો
એમ નહીં.
ખેરી નાખવાના કા આમ? અહીંયા અહીંયા હા. ચાલો મિત્રો, તમને હું અમારી જમરૂખડી દેખાડું, કેવા કેવા જમરૂખ આવ્યા છે તે બતાવીશ. ચાલો, જો ઘણી મોટી જમરૂખડી થઈ ગઈ છે, બે માળને આમી જાય એવડી મોટી જમરૂખડી છે. જો અહીંયા જમરૂખ આવી ગયા છે, દેખાય છે? જો અહીંયા લુમખો છે મોટો જબર, ત્રણ જમરૂખનો લુમખો છે. હજી થોડાક નાના કાચા હોય એવું છે. જો અહીંયા છે, જો બહુ જમરૂખ આવી ગયા છે. તો આ અમારી જમરૂખડી છે. આ બાજુના મકાન છે, આ અમારું ઘર છે.
લ્યો હીરુબેન.
મેન.
હા, કેવું છે? સારું સારું છે ને? હાલો સુધારવી આપણે, હાલો.
હાલો આપણે શું થાય?
જો હીરુબેન અહીંયા જમરૂ ખાય છે. કાંઈ હીરુબેન, હેઠા બેઠી જાઓ, હાલો હેઠા બેસી જાઓ. લાવો લાવો, હું ખાઈ જાઉં. કેમ ખાવાનું? નામ નામ નામ. હા. આ જો આરતી આવી છે, ગ્લાસ લેવા આવી છે. કેશ કરી લેજે.
કેસ નો થાય.
હાલે, પછી બહુ ભરીને દઈ જાજે. કાંઈ રૂબેન?
શું ખાશો હીરુ? જમુક ખાશો? ઠીક. મજા આવી ખાવાની? હે હીરુ, શું નાખ્યું અંદર?
કાંઈ નહીં, આજકાલ કાંઈ નથી નાખ્યું.
મીઠું નાખ્યું અંદર? નથી નાખ્યું? એટલે બી બી ખાય ગાંડી.
એકલા બી બી ભાવે એને. તને શું ભાવે? તું સાલ કાઢ નાખે છો. જમરૂ ખાધા, ખૂબ જ મજા આવી ગઈ. મરચું નહોતું નાખ્યું કારણ કે હીરોને તીખું લાગે, એટલે ધાણા જીરું અને મીઠું બે જ વસ્તુ નાખી હતી. અને ઘરની જમરૂખના મીઠા અને તાજા જમરૂખ ખાધા, ખૂબ જ મજા આવી ગઈ. તમારે પણ ખાવા હોય તો જરૂર ને જરૂર આવો, કારણ કે હવે જમરૂખ ઉકલવામાં છે અને ઘણા બધા જમરૂખ પણ ખાઈ લીધા છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી નાખશો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિનંતી. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.